તો સાબરકાંઠા જિલ્લામાં મોડી રાત્રે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ખાસ કરીને ખેડબ્રહ્મા, વડાલી, ઈડર અને વિજયનગર પંથકમાં રાતભર ધોધમાર વરસાદ વરસ્યો. ખેડબ્રહ્મામાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો બાસઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે વડાલી પંથકમાં ત્રણસો નવ મિલીમીટર એટલે કે લગભગ બાર ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે ખેડબ્રહ્માની હરણાવ નદી ગાંડીતૂર બની ગઈ છે. અનેક નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં આંશિક પરિવહન સમસ્યાઓ ઊભી થઈ છે. તંત્ર દ્વારા નાગરિકોને એલર્ટ રહેવાની અપીલ કરાઈ છે અને નીચાણવાળા વિસ્તારોમાં વિશેષ ચેતવણી આપવામાં આવી છે. ખેડૂતોમાં વરસાદથી ખુશીનો માહોલ છે, તો બીજી તરફ નુકસાનીની આશંકા સાથે ચિંતા પણ ઊભી થઈ છે.